મારું નામ બાબુભાઈ કાપડિયા. હું કાછલ ગામમાં ખેતી કરું છું. અહીંયા વેલાવાળા શાકભાજીનું મહત્તમ અ, કર્યું છે. મારે એક અ, દોઢ એકર જેવી જમીન છે. દોઢ એકર જમીનમાં વેલાવાળા શાકભાજી કર્યા છે, પરવર અને દૂધી. પરવરની અંદર આંતરપાક તરીકે દૂધી લીધું છે અને દૂધીને અ, જ્યારે વેલા ચડી જાય એને આ જે મેઇન એનો અ, ડોકું છે, આ મેઇન ડોકું એનું કટિંગ કરી નાખવાનું. એટલે આ રીતે બધા વેલામાંથી આ આ અ, ડાળીઓ ફૂટશે અને ડાળીઓ ફૂટશે એટલે એમાં સીધું જ એને લાગ આવી જાય. આ અત્યારે લાગેલી છે દૂધી, પછી અહીંયા લાગેલી છે, પછી અહીં લાગેલી છે. આ આ જેવું લાંબુ થઈ જાય એટલે પછી અહીંથી એને કાપી નાખો એટલે એ ફોર જી કટિંગ થઈ ગયું. આ થ્રી જી કટિંગ થાય, પછી ફોર જી કટિંગ આવે. એટલે આ ડોકા જે આવે, ડોકા લાંબા થાય એને કાપી નાખો એટલે ત્યાંથી પાછી ફૂટ ચાલુ થઈ જાય. આ પાંદડે પાંદડે ફૂટ આવે એટલે પાંદડે પાંદડેથી.